ભરતી મામલે પાટણના હારીજમાં ભાજપના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે. કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભાજપની પોલ ખુદ ભાજપના જ કાર્યકરો હારીજની મિટિંગમાં ખોલી રહ્યા હતા. કોંગ્રેસમાંથી આવતા લોકોને પક્ષ સારો હોદ્દો આપતા ભાજપના કાર્યકરો હાલમાં નારાજ જોવા મળી રહ્યા છે. હારીજમાં મળેલ ભાજપની બેઠકમાં કાર્યકરે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર ઉપર પણ ગંભીર આક્ષેપો લગાવ્યા. કોંગ્રેસનું કામ કરતા એક કાર્યકરને ભાજપના આગેવાનોની ભલામણથી Patan જિલ્લા હોમગાર્ડ કમાન્ડર બનાવતા જૂના જનસંઘી કાર્યકરનો મીટિંગમાં આક્રોશ સામે આવ્યો. તો હાલમાં આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે.
આજે Patan લોકસભા મત વિસ્તારનો શ્રી ભરતસિંહ ડાભીજીનો પ્રવાસ હતો, જેમાં હારીજ તાલુકામાં આજે 5 કલાકે બેઠક યોજાઈ. એ બેઠકમાં અગાઉ અમે અમારા તાલુકા ભાજપના પ્રમુખ રાજુભાઈને રજૂઆત કરી, બંને મહામંત્રીઓને રજૂઆત કરી કે દશરથજી ઠાકોર દ્વારા જે સંજય ઠાકોરને હોમગાર્ડ કમાન્ડોની નિમણૂક આપેલ છે, એમનો આખો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. એ વર્ષોથી આજ દિન સુધી ભાજપમાં કોઈ દિવસ વોટ કર્યું નથી. આજે પણ એમનો પરિવાર કોંગ્રેસમાં જ વોટ કરે છે. આવી રજૂઆત કરી અને 2022ની લોકસભામાં એમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, કોંગ્રેસનો પ્રચાર કર્યો અને ભાજપને મત નહીં આપવા તથા ભાજપનો પ્રચાર નહીં કરવો એવો એક ઓડિયો વાયરલ થયેલો હતો. એ પણ અમે એમને સંભળાવ્યો અને એમને અમારી કોઈ વાત ના સાંભળી. એ એમને અમને એવું જ કહ્યું કે આ નિમણૂક અમે કરેલી જ નથી. તો અમે પૂછ્યું કે આ નિમણૂક કોણે કરી? કે દશરથજી ઠાકોરે. એટલે અમારે ના છૂટકે આજે આ બેઠકમાં અમારી રજૂઆત કરવી પડી અને આ દશરથજી ઠાકોર દ્વારા વારંવાર પોતાના માનીતા ચાહીતા અને કોંગ્રેસમાંથી આયાત કરી એવા લોકોને મહત્વનું સ્થાન આપે છે, આ અયોગ્ય છે. એટલા માટે અમે આજે જે પાયાના કાર્યકરો છે, જનસંઘ વખતથી જે કામે લાગેલા છે, એવા લોકો સાથે મળી અને દશરથજીને આ રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા હતા અને એટલા માટે આજે અમારે આ બેઠકમાં જ એમની રજૂઆત કરવી પડી, જેથી અન્ય લોકો પણ સાંભળે, કારણ કે અમારી વાત દશરથજી ઠાકોર કે પાર્ટી સાંભળવા તૈયાર જ નથી.
દ્વારકા સરકારી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન સારવાર, શસ્ત્રક્રિયા કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ તેમજ